નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પવિત્ર શ્રાવણ માસના બીજા સોમવારે નાગેશ્વર મહાદેવ મંદિરમાં પાણીમાં ફૂલોની રંગોળીના અલૌકિક દર્શન યોજાયા હતા. પવિત્ર શ્રાવણ માસના બીજા સોમવારે નાગેશ્વર મહાદેવ મંદિર ખાતે પાણીમાં ફૂલોની રંગોળીના અલૌકિક દર્શન યોજાયા હતા, જેમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા આરતી ઉતારવામાં આવી હતી. શહેરના પૂર્વ વિસ્તારના સુખધામ હવેલી પાસે આવેલ નાગેશ્વર મહાદેવ મંદિરમાં પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે નિત નવીન શિવજી પ્રભુ અલૌકિક દિવ્ય દર્શનનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત શ્રાવણ માસના દ્વિતીય સોમવારે પ્રભુને પાણીમાં ફૂલોની રંગોળી બનાવીને અલૌકિક મનોરથ દર્શન યોજાયા હતા, જેમાં દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, મીનાબેન મહેતા આ દંપતી દ્વારા અન્ય મહાનુભાવો દ્વારા ઉપસ્થિત રહીને પ્રભુની આરતી ઉતારીને ભાવ વિભોર બન્યા હતા. શ્રદ્ધાળુઓ પણ ખૂબ વિશાળ જનસંખ્યામાં પવિત્ર શ્રાવણ માસમાં ભક્તિલીન થઈને શિવ ભક્તો દર્શનાર્થે આવી ભક્તિમાં ઓતપ્રોત થઈ રહ્યા છે. પૂજારી ઋષભ ભટ્ટ અને નાગેશ્વર મહાદેવ મંદિરની સમિતિના તમામ કાર્યકરો શ્રાવણ માસ નિમિત્તે સુંદર આયોજન અને વ્યવસ્થા કરી રહ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.